રાધનપુર મહેસાણા હાઇવે પર ટેન્કર અને રીક્ષા વચ્ચે ગમખ્વાર અકસ્માત, રીક્ષામાં સવાર 4ને ઈજા. ઈજાગ્રસ્તોને રાધનપુરની રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, વધુ સારવાર અર્થે પાટણ ધારપુર હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા. પાટણ જિલ્લાના રાધનપુર પંથકમાં અકસ્માતની ઘટનાઓ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે, ત્યારે ફરી વધુ એક ઘટના રાધનપુર ખાતે બનવા પામી હતી. રાધનપુર મહેસાણા હાઇવે પર આવેલ રાધનપુરથી આશરે 2 કિલોમીટરના અંતરે પેટ્રોલ પંપની પાસે ટેન્કર અને રિક્ષા વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને પગલે જાણ થતાં સ્થાનિક લોકો સહિત વાહન ચાલકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. અકસ્માતને લઈને થોડા સમય માટે હાઇવે પર ટ્રાફિક જામના દૃશ્યો સર્જાયા હતા. ટેન્કર રિક્ષા સાથે અથડાતાં અકસ્માતની ઘટનામાં રિક્ષામાં સવાર બેઠેલા 4 વ્યક્તિઓને ગંભીર ઈજાઓ પહોંચી હોવાનું જાણવા મળ્યું હતું. રાધનપુર મહેસાણા હાઇવે પર બનેલ અકસ્માતની ઘટનાની જાણ કરતા 108 તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને 108 મારફતે તાત્કાલિક ઈજાગ્રસ્તોને રાધનપુરની સરકારી રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયા હતા, જ્યાં રેફરલ હોસ્પિટલમાં હાજર તબીબો દ્વારા તાત્કાલિક પ્રાથમિક સારવાર કરવામાં આવી હતી અને તબીબો દ્વારા વધુ સારવારની જરૂર જણાઈ આવતા પાટણની ધારપુર હોસ્પિટલમાં વધુ સારવાર અર્થે રિફર કરવામાં આવ્યા હતા. અકસ્માતમાં ઈજાગ્રસ્ત થયેલા નામ: 1. બેલીખાન વાઘજી ખાન બલોચ, ગામ સમી, ઉંમર 70. 2. વાઘજી ખાન જોરાવર ખાન બલોચ, ગામ સમી, ઉંમર 75. 3. મુસ્કાનબેન મહેબૂબ ખાન બલોચ, ગામ સમી, ઉંમર 40. 4. મહેબૂબ ખાન વાઘજી ખાન બલોચ, ગામ સમી, ઉંમર 45. તમામ સમી ગામના રહેવાસી હતા. આમ રાધનપુર મહેસાણા હાઇવે પર બનેલ અકસ્માતની ઘટનામાં રિક્ષામાં સવાર તમામ ઈજાગ્રસ્તો સમીના હોવાનું જાણવા મળ્યું હતું, જેમાં રાધનપુરની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયા હતા, જેમાં અમુક દર્દીઓને વધુ સારવાર અર્થે પાટણની ધારપુર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હોવાની વિગતો જાણવા મળી હતી.